નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ તાલુકાની ચનવાડા પ્રાથમિક શાળાના શિક્ષકની સામે કલેકટરની તપાસના આદેશનું ઉલ્લંઘન કરતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી. ડભોઇ તાલુકાની ચનવાડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ પ્રાથમિક શિક્ષક સંઘ રાજ્યના મંત્રી જૈમીનભાઈ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ડીડીઓ જિલ્લા પંચાયત વડોદરા તેમજ કલેક્ટર વડોદરાને જૈમીનભાઈ સરકાર સાથે છેતરપિંડી, નાણાંની ઉચાપત અને શિક્ષકની ગરિમાને લાંછન લાગે તેવી ભાષા શિક્ષક ભાઈઓ બહેનો માટે ડભોઈ શિનોર ચોકડી ગલ્લા પર બેસીને ઉચ્ચારેલ હોય. કલેક્ટર વડોદરાએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ તપાસના આદેશ કરેલ હોય. છેલ્લા ચાર મહિના સુધી લાગતા વળગતા શિક્ષણના અધિકારીઓને તપાસ સોંપેલ ન હોય, તેઓના ટેબલ પર જ તપાસના આદેશ ફાઇલમાં બંધ રાખેલ હોય. આજરોજ ફરિયાદી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને મોબાઈલ ફોન દ્વારા પૂછતા ધવલભાઈ પણ પૂછવામાં આવે તો આ ધવલભાઈ પટેલ જિલ્લા પંચાયતમાં કોણ છે? ડીપીઓની ઉપર છે કોઈ અધિકારી? અને ફરિયાદીને ડીપીઓ મોબાઈલ ફોન દ્વારા તમે અહીંયા તાલુકા પંચાયતમાં કેમ આવ્યા છો એ રીતે ડરાવી ધમકાવી ભ્રષ્ટાચારી શિક્ષકને સીધી લીટીમાં બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ગુજરાત સેવા વર્તણૂક નિયમ ઓગણીસો એકોતેરના નિયમ નંબર ત્રણના ત્રણ પોઈન્ટ એકનું પણ સંપૂર્ણપણે ભંગ કરેલ છે. તેમજ આ ભ્રષ્ટાચારી શિક્ષકને ચાર મહિના સુધી ડીપીઓ બચાવી રહ્યા છે તો કોના કહેવાથી, કયા મોટા માથાનો તેઓ ઉપર હાથ છે? તો આજ દિન સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. તો આમ સીધી લીટીમાં દેખાઈ આવે છે કે શિક્ષણના અધિકારીઓ પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય એ માટે આ તપાસ કરતા જ નથી. તો કલેક્ટર સાહેબને મારી નમ્ર અરજ કે આવા ભ્રષ્ટાચારીઓ સામે તટસ્થ તપાસ થાય તો ઘણા બધા શિક્ષણમાં કૌભાંડ ખુલે તેમ છે. આ બાબતે વધુ અહેવાલ માટે જોવા બન્યા રહો Navpravah Gujarat ન્યૂઝ સાથે.
ડભોઈ તાલુકાની ચનવાડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ પ્રાથમિક શિક્ષક સંઘ રાજ્યના મંત્રી જૈમીનભાઈ પટેલ પર તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રી તેમજ ડીડીઓ શ્રી જિલ્લા પંચાયત વડોદરા ને જૈમીનભાઈ પટેલ વિરુદ્ધ સરકારી નાણાંની ઉચાપત, શિક્ષકો અને ભાઈ બહેનો સાથે અભદ્ર વર્તન તેમજ નાણાંની ઉચાપતમાં કલેક્ટર શ્રી વડોદરાને ઓગણીસ સાત પચીસના રોજ અરજી કરેલ. ત્યારબાદ કલેક્ટરશ્રીએ અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસના રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ને તપાસ સોંપેલ. ત્યારથી આજ દિન સુધી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ જૈમીનભાઈ પટેલને તપાસના આદેશોનો લેટર એમની ફાઇલમાં બંધ રાખી મૂકેલ છે. તો મારે એ જ કહેવું છે કે આ જૈમીનભાઈ પટેલ સરકારશ્રીના નાણાંની ઉચાપત, શિક્ષકો સાથે અભદ્ર વર્તન, તો આને બચાવવા પાછળના પ્રયત્નો જિલ્લા શિક્ષણ અધિકારી કરી રહ્યા છે એવું સીધી લીટીમાં દેખાઈ આવે છે. તો આ ભ્રષ્ટાચારી જૈમીનભાઈ પટેલની તપાસ બે હજાર સત્તરથી સત્તર અઢારથી આજ દિન સુધી નિયામક શ્રી, ડીપીઓ શ્રી, વડોદરા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી તમામને અરજીઓ સત્તર અઢારની સાલથી કરતા આવ્યા છે, છતાં આજ દિન સુધી આ ભ્રષ્ટાચારી શિક્ષક સામે કોઈ પગલાં લીધેલ નથી. એનું સીધી લીટીમાં દેખાઈ આવે છે કે આ શિક્ષણના અધિકારીઓ પણ ભ્રષ્ટાચારી જૈમીનભાઈ સાથે સામેલ હોય એવું લાગી રહ્યું છે. તો આ બાબતે તારીખ અઠ્ઠાવીસ અગિયાર પચીસના રોજ ચાર મહિનાથી તપાસના આદેશ ડીપીઓ શ્રીએ આપેલ નહીં, એની તપાસ માટે તાલુકા પંચાયત શિક્ષણાધિકારી ને હું મળવા ગયેલ ત્યારે તેઓએ અમને જણાવેલ કે અમને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ કોઈ પણ પ્રકારની તપાસ સોંપેલ નથી, તો અમે કેવી રીતે તપાસ કરીએ? તો એમની હાજરીમાં જ ડીપીઓ શ્રીને મેં ફોન લગાવ્યો તો અમને તમે કેમ આવે છો તાલુકા પંચાયતમાં, શું કામ છે તમારે, એ રીતે ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી અમને ડરાવી ધમકાવીને અમને ફાઇલ વાઇન્ડ અપ કરવા માટે જણાવે છે એવું અમને લાગી રહ્યું છે. પ્રાથમિક શિક્ષણાધિકારી કલેક્ટર અને ડીડીઓના આદેશનું ઉલ્લંઘન કર્યું છે. એ બાબતે કલેક્ટરશ્રીને મારે કહેવું છે કે એ ઉલ્લંઘન બાબતે આપ શ્રી સખ્તમાં સખ્ત કાર્યવાહી કરે ભ્રષ્ટાચારી અધિકારીઓ વિરુદ્ધમાં અને વહેલી તકે અમને ન્યાય મળે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.